અરવલી જિલ્લામાં મોડાસા ખાતે આવેલી જીઆઈડીસી ખાતે મોડાસા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશનના નેજા હેઠળ કોન્ફરન્સ હોલનું ઉદ્ઘાટન રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને ભીખુસી પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું અરવલી જિલ્લામાં મોડાસા ખાતે આવેલી જીઆઈડીસી મોડાસા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ એસોસિએશનના નેજા હેઠળ કોન્ફરન્સ હોલનું ઉદ્ઘાટન રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને ભીખુસી પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું મોડાસામાં જીઆઈડીસીના વિકાસ અંગે પણ સ્થાનિક ઉદ્યોગકારો સાથે બેઠક કરવામાં આવી હતી રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની વાઇબ્રન્ટ ગુજરાત હેઠળ ચાલતી વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ હેઠળ કરાયેલા ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ ખૂબ સફળ રહ્યા છે જેના કારણે સ્થાનિક ઉદ્યોગકારો પોતાના વિસ્તારમાં મોટા પાયે ઉદ્યોગ કરી રાજ્યવ્યાપી કામ કરી શકે તેવા પ્રયાસ છે મોડાસામાંથી છસો કરોડના દસ એમઓયુ થયા છે જે મોડાસાના વિકાસને આગળ ધપાવશે આજે મોડાસા યાર્ડ્સ ખાતે જીઆઈડીસી એસોસિએશન દ્વારા એક કોમ્યુનિટી હોલનું ઇનોગ્રેશન કરવાનું હતું મારી સાથે રાજ્ય સરકારના અને અહીંના સ્થાનિક ધારાસભ્ય માન્ય ભીખુશી પણ હાજર હતા સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કનુભાઈ જીઆઈડીસીના કલેક્ટર શ્રી બધા જ મિત્રો આનંદ એ વાતનું છે કે આ વખતે સરકારે જે વાઇબ્રન્ટમાં વન ડિસ્ટ્રિક્સના વન પ્રોડક્ટ અંતર્ગત જે ડિસ્ટ્રિક્સ વાઇઝ વાઇબ્રન્ટ કર્યા એમાં ખૂબ સારી સફળતા મળી છે આજે જીઆઈડીસીના મિત્રોનું મૈનાન થયું અને હમણાં જ જે મારી પાસે આંકડા છે લગભગ દસ કરતાં પણ વધારે એમઓયું સ્થાનિક મોડાસામાં થયા લગભગ છસો કરોડ કરતાં પણ વધારેના એમઓયું એ સ્થાનિક લેવલ થયા છે જીઆઈડીસીના મિત્રોને એમએસએમ ઇન્ડસ્ટ્રીઝની કઈ રીતે ગ્રોથ થઈ શકે એ પ્રકારના ડિસ્કશન થાય છે અહીંયા ફૂડ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ પણ ઘણી છે અને કોરી ઇન્ડસ્ટ્રીઝ પણ ઘણી બધી છે અહીંયા હજી ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ વધારે કઈ દિશામાં થઈ શકે એવી સ્થાનિકો સાથે ચર્ચા થઈ છે દેશના એસએસવી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટનો જે અભિગમ લઈને ચાલી રહ્યા છે દરેક ડિસ્ટ્રિક્ટમાં અલગ અલગ પ્રોડક્ટોનું પોતાનું સેગમેન્ટ હોય પોતાનો બજાર હોય એ રીતે આવનારા દિવસો મોડાસા પણ ખૂબ પ્રગતિ કરશે